હેલો ફ્રેન્ડ્સ, આજે હું મહુડીની પ્રખ્યાત એવી સુખડીની રેસીપી લઈને આવી છું. ફક્ત ત્રણ જ વસ્તુથી બનતી આ sukhdi બહુ જ ટેસ્ટી લાગે છે. તો સૌથી પહેલાં એક કપમાં થોડું ઓછું એટલે કે પોણો કપ ઘી લઈશું. આમ તો સુખડીમાં ઘી વધારે હોય છે, પણ અડધો કપ પણ લઈ શકીએ છીએ. એમાં 1 કપ ગોળ એડ કરીશું. ગોળને મેં ઝીણો સમારી લીધો હતો. હવે ગોળને ધીમા તાપ પર મેલ્ટ કરી દઈશું. ગોળનો પાયો નથી કરવાનો, ગોળને ફક્ત મેલ્ટ જ કરવાનો છે. હવે 1.5 કપ જેટલો ભાખરીનો લોટ લઈ લઈશું. આ sukhdi ભાખરીના લોટથી વધારે સારી બને છે. ફક્ત 5 જ મિનિટ એને મિક્સ કરવાનું છે. ગોળ અને ઘી એટલું ગરમ હોય છે કે એની ગરમીથી જ લોટ શેકાઈ જશે. અને આને તરત જ મિક્સ કરીને ગ્રીસ કરેલી થાળીમાં યા પ્લેટમાં લઈ લઈશું. વધારે ગરમ નથી કરવાનું, નહીં તો sukhdi થોડી હાર્ડ બની જાય છે. આ રીતે પ્લેટમાં લઈને એને ફેલાઈ દઈશું. sukhdi ગરમ છે ત્યાં સુધી પીસ કરી દઈશું. અત્યારે ઘી ગરમ છે એટલે વધારે દેખાય છે, પણ ઠંડુ થશે એટલે સેટ થઈ જશે. જો આ રીતે sukhdi સેટ થઈ ગઈ છે અને sukhdi ગરમ જ સારી લાગે છે. આવજો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે.